બોટાદમાં થયેલી બવાલને લઈ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું હકીકતમાં આખી તમે ઘટના જોવા જશો જે કપાસની ખરીદી બોટાદ અને લાઠીદળમાં જે થઈ રહી હતી એમાં ક્યાંક નાના મોટા વિષયો ધ્યાનમાં આવતા તરત જ દસમી તારીખે પણ મીટિંગ થઈ હતી અને તાત્કાલિક મૌખિક ખાતરી આપીને કહેવામાં આવ્યું હતું કે તમામ પ્રકારનો માલ વેપારીઓ દ્વારા ખરીદવામાં આવે એ પ્રકારની સૂચનાઓ પણ આપી દીધી હતી સંતોષકારક પૂર્વક એ બેઠક પૂર્ણ થયા પછી એક જ વિષયને કઈ પણ ન હોવા છતાં રાજકીય રંગ આપવાનો પ્રયત્ન અને સાથે સાથે વારંવાર કહે છે કે મુદ્દા આધારિત રાજનીતિ પરંતુ એમને કોઈ મુદ્દા આધારિત રાજનીતિ નથી કરવી ખેડૂતનો વિષય છે તો ખેડૂત માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે સૌરાષ્ટ્ર માટે કચ્છ માટે ઉત્તર ગુજરાત માટે એક એક મિલિયન એકર ફીટની પાણી ની જે વહેંચણી હતી એ પૂરતા મળે પૂરતા પ્રમાણમાં એ પાણી મળે એના માટેની વ્યવસ્થાઓ કરી સૌની યોજનાઓ દ્વારા તળાવો ભરવા ચેક ગુજરાત માટે પણ એ પ્રકારની વ્યવસ્થા ને કચ્છ સુધી પાણી પહોંચાડ્યું ડાર્ક ઝોન હતો તો ડાર્ક ઝોનની અંદર જે વ્યવસ્થાઓ થઈ પાણીના તળ ઊંચા આવતા જેટલા જોઈએ એટલા ખેડૂતોને એગ્રીકલ્ચર કનેક્શન આપવાનું નક્કી કર્યું સતત એક ધારો ખેતીના કનેક્શનમાં જે સબસિડાઈઝ રેટ છે આ છેલ્લા પચીસ વર્ષની અંદર એક કાણી પાઈનો વધારો નથી કર્યો એ ખેડૂતો માટે નથી કર્યો અને જે કનેક્શન જે પણ કોઈ ખેડૂત કુવાનું માગે બોરનું માગે કે કોઈ પણ પ્રકારના કનેક્શન માગે તો ક્વોલિટી વીજળી સાહેબ સહિત તાત્કાલિક એ કનેક્શન મળી રહે એ પ્રકારની વ્યવસ્થા રાજ્ય સરકારે કરી છે ખેડૂતોનો વિષય કેવો ને કેવળ એક નહીં પરંતુ એક બહારું છે અને ત્યાં લાઠીદળના સરપંચે પણ કહેવું પડ્યું કે જ્યાં આગળ આખો બનાવ બન્યો ત્યાં લાઠી લાઠીદળના કોઈ પ્રોપર માણસો ન હતા પરંતુ બહારથી આવેલા માણસો ભાજપ અને પોલીસ અસામાજિક તત્વો લઈ અને આ તોફાનો કરાવ્યા છે પરંતુ હકીકતમાં અસામાજિક તત્વો સહારો કોને લીધો છે અને આ પૂર્વ આયોજિત કાવતરું કોના તરફથી થયું છે હજુ દિલ્હીની બરબાદી કર્યા પછી અને પંજાબીની બરબાદી અત્યારે પણ ચાલુ છે પંજાબમાં તો અત્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે બધું જ જે ભૂતકાળમાં એમને કરેલી બરબાદી અત્યારે સ્ટ્રીમ લાઈન કરવાનું રેખા ગુપ્તાજીની મુખ્યમંત્રી પણા હેઠળ અત્યારે ચાલુ છે પંજાબની હાલત દિલ્હીની હાલત જે કરી હતી એને સુધારવાનું કામ અને કેવળ ને કેવળ દિલ્હી મુકામે એમના આપના મુખ્યમંત્રી કેજરીવાલ અને ટીમે જે પ્રકારના કૌભાંડો કર્યા છે હવા ખાવાનો વારો હું ચોક્કસપણે કહીશ આ રીતની રાજનીતિ ન કરો પ્રજાની વચ્ચે જાઓ પ્રજાના કામ કરો સામાન્ય મુશ્કેલી અંદર પ્રજાની સાથે રહી અને સરકાર બિલકુલ ભૂપેન્દ્રભાઈ પટેલની ખુલ્લા મને તમારા અને પ્રજાના પ્રશ્નો તમારા પ્રશ્નો તો અમે સોલ્વ નહીં કરી શકીએ પરંતુ પ્રજાના કોઈ પણ પ્રશ્ન હોય તો એ આ સરકાર તુરંત ત્વરિત એનો ઉકેલ કરવા માટે સક્ષમ છે અને એટલી નિર્ણાયક પણ છે